નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજની ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર આપણે આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ જો જોઈતી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તે બધી એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આવનારી જે એકમ કસોટીઓ છે તેના પણ વીડિયો અને પીડીએફ મુકાઈ જશે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો શરૂ કરીએ ધોરણ પાંચ વિષય ગુજરાતી તારીખ છ નવ બે હજાર ચોવીસ પ્રકરણ એક અને બે કુલ પચીસ ગુણની આ એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં વિભાગ એ, પ્રશ્ન નંબર એક, ફકરાને આધારે પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલો ફકરો આપ્યો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી જોઈએ પ્રશ્નો. એમાં પહેલો સવાલ, રાષ્ટ્રપતિ ભવનમાં શેનું આયોજન થયું હતું? તો રાષ્ટ્રપતિ ભવનમાં પદ્મશ્રી પુરસ્કાર વિતરણ સમારોહનું આયોજન થયું હતું. બીજું, પુરસ્કાર એટલે શું? તો પુરસ્કાર એટલે કોઈ ખાસ કૃતિકામ, સિદ્ધિ કે સન્માન માટે વ્યક્તિને આપવામાં આવતો એવોર્ડ. ત્રીજો સવાલ, બધાને કઈ વાતનું અચરજ થતું હતું? તો દાદીમાં પદ્મશ્રી પુરસ્કાર લેવા માટે ચંપલ પહેર્યા વગર ખુલ્લા પગે રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા. આ વાતનું બધા લોકોને અચરજ થતું હતું. ત્યાર પછી ચોથો સવાલ, દાદીમાને પદ્મશ્રી પુરસ્કાર માટે શાથી પસંદ કરવામાં આવ્યા? તો દાદીમાને પદ્મશ્રી પુરસ્કાર માટે કર્ણાટકમાં હુલિકલ અને કુદુર વચ્ચેના ચાર કિલોમીટરના રસ્તા ઉપર ત્રણસો ને પંચ્યાસી વટવૃક્ષનું વાવેતર કરવાને કારણે પસંદ કરવામાં આવ્યા. પાંચમો સવાલ, પદ્મશ્રી મેળવનાર અન્ય કોઈ મહાનુભાવોના નામ લખો. તો એક છે મનોજ જોશી, ગુજરાતી થિયેટર અને ફિલ્મના જાણીતા અભિનેતા. બીજા છે મોરારી બાપુ, જે પ્રસિદ્ધ રામકથાકાર છે. મિત્રો, ધોરણ પાંચની તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ ઉપરાંત આ સંપૂર્ણ સોલ્યુશનની જો પીડીએફ તમારે જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે અને વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વોટ્સઅપ પર પીડીએફ મેળવી શકો છો. આ પીડીએફ જે છે, એટલે કે આ સોલ્યુશન જે છે, તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી થશે, એટલા માટે જ આપણે સોલ્યુશન પણ કરેલું છે. તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, જે તમને પ્રથમ સત્રાંત પરીક્ષાના અભ્યાસ માટે ખૂબ ઉપયોગી થશે. ત્યાર પછી છે વિભાગ બે, એમાં પેરેગ્રાફ આપેલો છે અને ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, રાજાએ શા માટે વેશ પલટો કર્યો હતો? તો રાજાએ રયતના સુખ દુઃખને સીધા જોવા માટે અને તેમના જીવંત અનુભવોને સમજવા માટે વેશ પલટો કર્યો હતો.
બીજો સવાલ, ખેડૂત કાકડી લઈ ક્યાં જાય છે? તો ખેડૂત કાકડી લઈ રાજાને ભેટ આપવા જાય છે. ત્રીજો સવાલ, વેચવું અને ભેટ આપવું આ બંને વચ્ચે શો ભેદ છે? વેચવુંનો અર્થ છે વસ્તુ વેચી કમાણી કરવી, જ્યારે ભેટ આપવુંનો અર્થ છે કોઈને સહાનુભૂતિ, સન્માન કે કૃતજ્ઞતા તરીકે મફતમાં કોઈ વસ્તુ આપવી. ચોથો સવાલ, ગધેડાવાળાએ કાકડી શા માટે વેચી નહીં? તો ગધેડાવાળાએ કાકડી વેચી નહીં કારણ કે તેણે વિચાર્યું કે રાજાને ભેટ આપવી. તે માનતો હતો કે રાજાને ભેટ આપવાથી તે ખુશ થશે અને રાજા તેની કદર કરશે. પાંચમો સવાલ, રાજાને ભેટ આપવાથી ગધેડાવાળાને કયો ફાયદો થઈ શકે તેમ છે? તો રાજાને ભેટ આપવાથી ગધેડાવાળાની આશા હતી કે રાજા ખુશ થઈને તેને કદર કરશે અને કદાચ ઇનામ પણ આપે. ત્યાર પછી છે વિભાગ ત્રણ. તો એના ત્રણ વિભાગ ત્રણનો આપણને પેરેગ્રાફ આપ્યો છે. એના ઉપરથી પહેલો સવાલ, બેટમેનનું પાત્ર જગપ્રસિદ્ધ કેવી રીતે બન્યું? તો એમાં જવાબ આવશે, બેટમેનનું પાત્ર ડિટેક્ટિવ કોમિક્સ સત્યાવીસ બે ઓગણીસો ને ઓગણચાલીસમાં પ્રથમ વખત રજૂ કરવામાં આવ્યું અને તે પછી વૈશ્વિક સ્તરે પ્રચલિત થયું અને બેટ્સમેન અને બેટમેનના નામ આગળ કોમિક્સ, એનિમેશન, ફિલ્મો અને વિડીયો ગેમ્સમાં દર્શાવાયું, જેના કારણે તે જગપ્રસિદ્ધ બન્યું. બીજો સવાલ, બેટમેન બીજા કયા નામથી ઓળખાય છે? બેટમેન બીજા ડાર્ક નાઇટ નામ તરીકે ઓળખાય છે. આ ફકરામાં સંદેશા વ્યવહારના કયા કયા માધ્યમોનો ઉપયોગ કર્યો છે? તો આ ફકરામાં સંદેશા વ્યવહારના માધ્યમો તરીકે કોમિક્સ, રેડિયો, ટેલિવિઝન અને ફિલ્મોનો ઉપયોગ કર્યો છે. ફકરામાંથી અંગ્રેજી શબ્દોની નોંધ કરો. તો Batman, D C Comics, animation, finger, detective comics, Dark Knight, video game વગેરે. બેટમેન એટલે શું? તો બેટમેન એટલે એક કાલ્પનિક પાત્ર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ટૂંકમાં જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં વિભાગ એક. પહેલો સવાલ, ઘોડો જળ જંગલમાં કેવી રીતે ચાલતો હતો? તો ઘોડો જળ જંગલમાં ખદુક ખદુક ચાલતો હતો. બીજો સવાલ, ચંદુએ ચીસો શા માટે પાડી હશે? તો બિલાડીની બીક લાગતા ચંદુએ ચીસો પાડી. સોમા પટેલ કાવડમાં પાણી શા માટે લાવી રહ્યા છે? સોમા પટેલની કુઈમાં પાણી નહોતું, છતાં તેઓ ઘણે દૂરથી કાવડમાં પાણી લાવી એક વડલાને અને ચાર પાંચ પીપળાને પાણી પાતા હતા. કવિને ક્યારે પ્રવાસમાં જવાનું ગમે છે? કવિને ઉપરવાસમાં વરસાદ વરસે ત્યારે પ્રવાસે જવાનું ગમે છે. સીમમાં વસતી એ સોમા પટેલે કેવી સીમ સીમમાં વસતી સોમા પટેલે કેવી રીતે કરી? તો સીમમાં વસતી સોમા પટેલે એક વડલો અને પાંચ છ પીપળ વાવીને વધારી. ત્યાર પછી છે વિભાગ બે. એમાં પહેલો સવાલ, ફિયોના ધમાચકડી અને તોફાન મસ્તીથી શા માટે અજાણી હતી? તો બે પેઢી પહેલાંના રૂઢિ રિવાજ મુજબ સાસુ વહુ ફિયોનાને ઉછેરતા, તેથી ધમાચકડી અને તોફાન મસ્તીથી એ સાવ અજાણ હતી. બતક અને ભેંસ વરસાદથી શા માટે ખુશ થઈ જાય છે? બતક પાણીમાં રહેતું હોવાથી વરસાદ પડે તો તેને પાણીમાં તરવાની મજા પડે. ભેંસનું શરીર રંગે કાળું તેમજ ભારે હોવાથી તેને વધુ ગરમી લાગે. વરસાદ પડવાથી તેને પણ ગરમીમાં રાહત થાય. બસ આ જ કારણે બતક અને ભેંસ વરસાદથી ખુશ રહેતા હશે.
સૂતેલી ગોપી શાથી જાગી જાય છે? ગરવા ગોવાળિયાના પાવા વાગતા સૂતેલી ગોપી જાગી જાય છે. ફિયોના શા માટે હેબતાઈ ગઈ? ફિયોના મહેરા ફિયોના બહારથી પરિચિત અવાજ કાને પડ્યો. જમીનને પગ અડ્યા અને સામે આયાનો રુદ્રાવતાર જોઈ ફિયોના હેબતાઈ ગઈ. ત્યાર પછી પાંચમો સવાલ, વરસાદ લેખકને પજવે છે કારણ કે? વરસાદ લેખકને પજવે છે કારણ કે લેખકે કહ્યું કે આવતીકાલે સવારે તો મારે નિશાળે જવાનું છે, માટે તું બપોરે આવજે, પણ એ લુચ્ચો તો સવારે જ આવ્યો. ભલે એ જો સવારે વહેલો આવ્યો હોત તો બહાનું કાઢીને નિશાળે તો ન જાત, પણ એ વહેલો શાનો આવે? આવી રીતે તે લેખકને પજવે છે. પહેલો સવાલ, ત્રીજો વિભાગ, એમાં પહેલો સવાલ, ફિયોના કેવી રીતે ઘરની બહાર નીકળી ગઈ? તો એક દિવસ આયાને ઝોંકું આવી ગયું અને ફિયોના ચોર પગલે ઘરની બહાર નીકળી ગઈ. કાતરિયામાં બિલ્લી શા માટે છુપાઈને બેઠી હતી? તો ઉંદરડીને પકડવા બિલ્લી કાતરિયામાં છુપાઈને બેઠી હતી. રમેશ અને ચંદુએ ફિલ્મ જોવા માટે કેવી રીતે પરદો બાંધ્યો? તો રમેશ અને ચંદુએ ફિલ્મ જોવા માટે મમ્મી પાસેથી દોરી અને પપ્પાની લુંગી લઈ પરદો બાંધ્યો. નદીનું વહેણ જે તરફ આવતું હોય તે પ્રદ પ્રદેશને શું કહેવાય? નદીનું વહેણ જે તરફથી આવતું હોય તે પ્રદેશને ઉપરવાસ કહેવાય. ફિયોના અધ્ધર શ્વાસે શા માટે ઊભી રહી? ડોલી ફિયોનાને ખેંચીને કોઠારમાં લઈ ગઈ. ત્યાં ગાઢ અંધારું જોઈ તથા અનાજની કોઠીઓ, પેટી, પટારા, તૂટેલો ફૂટેલો સામાન, આ બધા વચ્ચે ફિયોના અધ્ધર શ્વાસે ઊભી રહી ગઈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના કૌંસમાંથી યોગ્ય ક્રિયા અથવા તો વિશેષણ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. ગુસ્સો, ચૂપચાપ, એકી ટસે, મોડા અને ઝડપ જેવા શબ્દો આપણને આપેલા છે. તો જોઈએ આપણે ખાલી જગ્યામાં પહેલું, વર્ગમાં તોફાન કરતા બાળકો સામે શિક્ષક ખાલી જગ્યા જોઈ રહ્યા હતા, તો એકી ટસે. દિવ્યા રાત્રે ખાલી જગ્યા સુધી વાંચતી હતી તેથી વહેલી ઉઠી શકી નહીં, તો મોડા. હું મિત્રો સાથે ખાલી જગ્યા બગીચામાં બેઠો, તો ચૂપચાપ. દોડની સ્પર્ધામાં મેં ખાલી જગ્યાથી દોડ શરૂ કરી, તો ઝડપ. રાજુના ચહેરા ઉપર ખાલી જગ્યા દેખાતો હતો, જવાબ આવશે ગુસ્સો. ત્યાર પછી છે વિભાગ ગ, વિભાગ બ, દૂર, આસપાસ, હમણાં, ધસમસતું અને સુંદર. એમાં પેલું, તમે નિશાળમાંથી ખાલી જગ્યા જ ઘરે જવા નીકળી જાઓ, તો જવાબ આવશે હમણાં. મમ્મીએ ગુસ્સો કર્યો તો હું ખાલી જગ્યાથી રડી પડ્યો, દૂર. અચાનક વરસાદ પડવાથી નદીમાં ખાલી જગ્યા પૂર આવ્યું, તો ઘસમસતું. ભગવાન આપણી ખાલી જગ્યા હોય છે તેથી તેના ઉપર વિશ્વાસ રાખો, તો આસપાસ. પ્રાર્થના સંમેલનમાં આસ્થા ખાલી જગ્યા કવિતા ગાય છે, તો જવાબ આવશે સુંદર. ત્યાર પછી વિભાગ ક, એમાં પેલું, સસલા અને કાચબાની સ્પર્ધામાં કાચબો ખાલી જગ્યા ચાલવા લાગ્યો, તો ધીમે ધીમે. અહીંથી બે ગાંવ નિશાળ ખાલી જગ્યા દૂર હોવાથી હું સાયકલ લઈને જઈશ, તો બહુ. રાગિણીનો વર્ગમાં ખાલી જગ્યા નંબર આવવાથી તેને ઇનામ મળ્યું, તો પ્રથમ. ટીનું બહારનું ખાતી હોવાથી તે ખાલી જગ્યા બીમાર પડે છે, તો વારંવાર. ખાલી જગ્યા કુદરતનો કોપ ઉતર્યો હોય એવું લાગે છે, તો જાણે. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા શબ્દોના યોગ્ય સ્વર ચિહ્ન મૂકી અર્થપૂર્ણ વાક્ય બનાવો.
ચાલો, એમાં ક લ મટર, તો અહીંયા જવાબ આવશે કિલોમીટર. મોહન દસ તો મોહનદાસ. નમશ નશન તો નામો નિશાન. સ ન વરણ, તો અહીંયા જવાબ આવશે સોના વર્ણી. સ બર કઠ, તો જવાબ આવશે સાબરકાંઠા. ટ લ વજન તો ટેલિવિઝન. તફન મસ્ત તો તોફાન મસ્તી. લંક ધપત તો લંકાધિપતિ. ગંધનગર તો ગાંધીનગર. પહલવાન તો પહેલવાન. ત્યાર પછી અગિયારમું છે મહનરજ તો મહાન રાજા. સરજદત્ત તો સૂરજદાદા. મહનથળ તો મોહનથાળ. અરણચલ તો અરુણાચલ અને વસનગર તો વિસનગર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી કોઈ એક કાવ્ય પંક્તિ પૂર્ણ કરો જેના કુલ પાંચ માર્ક છે. જોઈએ પહેલું, અમે ફેર ફદુરડી ફરતા થા, અમે ગોળ ફુદરડી ફરતા થા, ફેર ફદુરડી ફરતા ફરતા પડી જવાની કેવી મજા ભાઈ, પડી જવાની કેવી મજા. ત્યાર પછી બીજી કાવ્ય પંક્તિ, હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા, લેસન પડતું મૂકી ફિલ્મ ફિલ્મ રમવા બેઠા, મમ્મી પાસે દોરી માંગી, દાદા પાસે લુંગી, દાદાજીના ચશ્મામાંથી કાઢી લીધો કાચ, આનાથી ચાંદરડા પાડ્યા પડદા ઉપર પાંચ. ત્યાર પછી ત્રીજું ત્રીજી કાવ્ય પંક્તિ, પંખીને જોઈ મને થાય એના જેવી જો પાંખ મળી જાય, જો મળી જાય, પાંખ મળી જાય તો આભલે ઉડ્યા કરું, બસ ઉડ્યા કરું, ઘડિયાળમાં દસ વાગે ton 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 ton, બા મને ખોડવા લાગે, બચું ક્યાં બચું ક્યાં બચું ક્યાં. તો આવી રીતે આપણે આ કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરી શકીએ અને આપણે અહીંયા આજે ગુજરાતી વિષયની આજે એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ પાંચની આવનારી એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે એકમ કસોટીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મૂકવામાં આવે છે, તો આ દરેક વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.